Hello everyone and welcome back to our channel Safar with Humsafar. તો અમે લોકો જઈએ છે હાર્દિકના ફ્રેન્ડની છોકરીની બર્થડેમાં અને એની ગિફ્ટ. અને હું ને હાર્દિક રેડી થઈ ગયા છીએ, એને રેડી નહીં કરી because હજી કથા મોડી છે.
છોકરામાં કઈ રેડી જવા જેવું હોતું નહીં.
ના ના, હું જીયા માટે મસ્ત ડ્રેસ લાવી છું.
મારી વાત કરું છું.
ઓ છોકરાઓમાં.
તમે કીધું હું ને હાર્દિક.
હા, એટલે કેમ તમે માથે પેલું લગાવ્યું નહીં?
શું?
આ શું કહેવાય, હેરવેક્સ ને બધું
હેરવેક્સ. બસ ખાલી હેરવેક્સ લગાઈ છે ને
બ્લો ડ્રાય બી માર્યું. અને કે છોકરામાં કશું રેડી થવાનું હોતું નહીં, તો મેં બી કાજલ લિપસ્ટિક જ કર્યું છે હજી
એકચ્યુઅલી સો હજી બાકી જ કરવાનું.
અને હેર સ્ટ્રેટ કર્યા. સ્ટ્રેટ એટલે ખાલી થોડા થોડા કર્યા છે because સવારે જ વોશ કર્યા તો ફટફટ થઈ જાય. તો તમે લોકો બી બ્લોગમાં બનાવે. કઈ આવ્યા છીએ આપણે? કઈ દીદી?
Happy birthday to you.
Birthday girl પર હુવા ગઈ.
તે કોઈ નહીં. તું શું કરે છે? ઓય ઓય ઓય, નહીં.
તારે ઓય, બ્લોગ બનાવો ને તો આપણે ડાઉનલોડ થાય એવો કરજો.
લો મનીષા બેન, હાય.
હેલો.
પેલી થઈ ગઈ.
જે શું કરું છું?
જીયા બલૂન પ્લે કરે છે નહીં જીયા?
શું બનાવ્યું છે તમે?
આ છે દાળ, આ છે રાઈસ અને આ છે સબ્જી.
આ છે ભાત, રેંગણા બટાકા, ઇન્ડિયન ઇન્ડિયન સ્ટાઇલ રેંગણા બટાકા.
દાળ ભાત શાક.
સારું, ચલો બધા ખાઈ લો, બેસી જાઓ.
લેણો લઈ જઈએ ભાઈ.
જીયા બેસી જા, જીયા બેસી જા નીચે. કઈ ગયો તમારો?
એને જો જોઈ.
આવી ગયો.
નિધિબેન આઈ જાઓ હેડો. આ અમાર પ્રોફેશનલ નિધિબેન છે.
મીશા,
હાર્દિક બલૂન આ છે.
ઉપર જતો બેટા, ક્યાં
આ આ લઈ લે ને જીયા જોડથી.
આને એમને બ્લુ જોઈએ, મને બ્લુ લીધો ને એટલે.
ઉભો રહે, હાલો, વહી આવતો.
જા હાર્દિક મામા લે.
હસો ને, જો આપણે મેં તમારા વાળા કરી દીધા. Thank you.
Welcome.
શું કરો છો પૂર્વિકભાઈ? હા, રેડી, બધું રેડી?
ના, અત્યારે અહીં કઈ રેડી થવાનું?
લેલી લેલી
હજી તો બહુ વાર લાગશે.
એવું હારું, તો રેડી કરીને ફરી મળીએ.
ના મારીશ, બગડી જશે. હાલે તને એટલી બધી ચો તાર લગનમાં આટલી ઉતાવળ કરી છે, ઓમય આટલી ઉતાવળ ને હે આટલી ઉતાવળ. મસ્ત છે જો.
તમે ના કરી લગ્નમાં ઉતાવળ?
મારે તો ઓટોમેટિક થઈ ગયું. મારે તો નતું કરવું પણ થઈ ગયું. શું કરવાનું?
નતું કરવું.
નતું કરવું ને તારે તાર શું સરસ છે જો.
રિયલમાં નતું કરવું તાર?
લાવ હેડો. Thank you. ચલો, તમે મેકઅપમાં હે મળી?
હું કાજલ શોધું છું, મળી ગઈ.
મસ્ત હો. હા બેન,
Thank you.
શેક હા, શેકાઈ ગયો શીરો તમારો?
Hello. થોડો કાચો છે,
હજી કાચો છે?
નથી શેકાતો પ્રોપર.
હા, શેકીને ખવડાવજો. હા,
ઓકે, જેને શીરો ખાવો હોય આવી જાઓ સત્યનારાયણની કથામાં, તો શીરો ખાવા મળે, બાકી ના મળે.
ઓકે. કાલ પરમ દિવસે બ્લોગ જોશે ત્યારે આવશે, ત્યાં સુધી શીરો.
જ્યારે આવશે તે લગીને એક વીક સુધી શીરો મળશે.
અને જમવાનું તો સાંજે બતાવીશું.
જમવાનું હા સાંજે
તો બનાવ્યું એટલું મસ્ત મસ્ત છે ને અમારા શેફે,
બનાવતો પડે ને, ઓર્ડર હોય સામેથી તો પછી બનાવવું ના પડે.
બનાવવું પડે છે ને. મનીષાબેન કેટરિંગ કરે છે અહીંયા લંડનમાં, ગમે ત્યાં પહોંચી જશે નહીં?
હમ લંડન, લેસ્ટર હોય, મેન્ચેસ્ટર હોય, કેન્ટ કેન્ટ હોય, કઈ બી
આખા લંડનમાં ગમે ત્યાં ગમે ત્યાં પહોંચી જશે. એટલે તમને ઓર્ડર આપવો હોય તો હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને લિંક પર બી નંબર આપી દઈશ. તમે ત્યાં આગળ જઈને એમને મેસેજ કરજો. અને એ વન ખાવાનું બનાવે છે નહીં?
કઈ બી ફંક્શન હોય, મેરેજ હોય, કઈ કથા હોય, બર્થડે પાર્ટી હોય, કોઈ બી ફંક્શન હોય,
અને કેટલા લોકોનું તમે બનાવો મેક્સિમમ?
મેક્સિમમ ફાઈવ હંડ્રેડ સુધીનું બનાવીએ છીએ.
ફાઈવ હંડ્રેડ સુધીનો એમને અહીંયા લંડનમાં ઓર્ડર કરેલો છે અને બધું એકલા હાથે કરે છે. અમારી જરા મદદ બદદ જોઈએ તો કહેજો હા અમને.
ઓકે, ચોક્કસ.
તો તમને લોકોને કશું બી આવું કામકાજ હોય સારા પ્રાઇસમાં અને સારા ટેસ્ટમાં, એમનો ટેસ્ટ તો આમ હું ગેરંટી આપીશ, મેં ખાધેલું છે એમનું હાથનું ખાવાનું. અને દાળ તો તે દિવસ કથામાં લોક છોકરાઓ તમારા ખાવા આવેલા ને, સ્પેશિયલ દાળ ખાવા આવેલા છોકરાઓ. ગણપતિનું છેલ્લો દિવસ હતો એવું કંઈક હતું ત્યારે,
યા, ગણપતિ વિસર્જનના દિવસ.
ગણપતિ વિસર્જનના દિવસે.
અને અમે એવું નહીં કે એક બી ક્વોલિટી રફ નથી યુઝ કરતા, બધી સારામાંની ક્વોલિટી યુઝ કરીએ છીએ. ઘી બી અમૂલનું યુઝ કરીએ છીએ અમે.
ઓહો હો, અમૂલનું ઘી અહીંયા પંદર પાઉન્ડનો આટલો ડબ્બો, ના પંદર નો, હા
સમટાઈમ પંદર પાઉન્ડનો હોય છે, સમટાઈમ વીસ પાઉન્ડ બી થઈ જાય છે, તો બી અમે ક્વોલિટી ચેન્જ નહીં કરતા.
આ એક લીટરનો ડબ્બો બહુ મોંઘો હોય છે ઘીનો અહીંયા અમૂલનો, નોર્મલ ઘી કરતા તો બી અમૂલ જ યુઝ કરે છે. સો જોઈએ
ચૂરમાના લાડુ બાડુ ગમે તે હોય, અમે અમૂલ ઘી યુઝ કરીએ છીએ.
તો તમે લોકો ઓર્ડર બોર્ડર હોય તો કોન્ટેક્ટ કરજો.
What are you making?
આ સોજીનો શીરો મારા કેટરર બેન મનીષા બેન જરીક કરીને ગયા. હું હવે હલાવા હેલ્પ કરાવું છું એમને.
છોટા ડોન તો બનાવતો વિડીયો છે મારો આવો.
શું લાવી જી એનસી એ?
સાચું કહું.
હવે એની છોકરીની બર્થડે માં શીરો બનાવતો હે.
ઓમનામ ને ઓમનામ તો મારી અડધી જિંદગી ગતી રહી, પણ તોય રમેશ મગન જ્યારે જોયે ને કે સાલા શું કે કશું ખોટા સિક્કા એવું કે હાલો અમને કરો રસ્તો તમારો.
કે ભાઈ, વિડીયો મારો ના ઉતારીશ હો, પ્લીઝ કહું, મારો ના ઉતારીશ ભાઈ, હું બોલીશ હો.
બોલ બોલ, તું બોલ બોલ, હું જોઉં છું, બોલ. વિડીયો પોસ્ટ ના કરે મન કે તું હરીભાઈ ના મોકલું કેમ?
આ ધમકી આલો.
ખુલ્લી ધમકી છે, ખુલ્લી ધમકી. શું કરીશ તું કે મને?
Hello guys,
I am Henil Patel. I am going to start my new channel on YouTube.
Never.
ભાઈ, તમારે રેડી નહીં થવાનું?
હું થઈ ગયો, થઈ ગયો. પાંચ મિનિટ લાગે ભાઈ,
આ ઘડિયાળ જો, અઢી વાગ્યા.
પાંચ મિનિટ લાગે. ગયો નહીં કાંઈ ખબર નહીં.
અને તમારા વાઈફ ક્યાં છે? રેડી થઈ ગયા? હે ઓય, કેટલી વાર મેકઅપ કર્યો તમે?
બે વાર.
અને તમારા ઘરવાળા જોવો, કાઢ નાખ્યો.
તો કશું થતું નહીં હવે.
એવું ના કરાય બેટા, અહીંથી નાખવાનો. આ બાજુ નહીં લેવું, આ બાજુ જાઓ. હારું.
હરિ ઓમ નમો નમસ્તે. હે આરોગો નંદલાલ રે, મારી પ્રેમની તાળી.
જાનો, આગળથી વિડીયો લઈ લો. આગળથી આમ.
લવિંગ સુપારીને પાનના, પ્રેમ થકી પ્રભુ તારી, ભાવ થકી પ્રભુ તારી, કરીએ નિત્ય સેવા. ઓમ જય ગણપતિ દેવા. વિઘ્નેશ્વર વરદાયક શંભુ.
આમાં
હા, મને ઉભા રહો, પેલા જોઈ લેવા દો મને રિવ્યુ, પછી કહું. આ શેનું શાક આવ્યું?
હા, Mix vegetable.
Mix veg.
Mix vegetable. હા,
આ catering ના ચાલો તું માં ભાઈ.
જો આ ગાજર છે,
હરીભાઈ, આ શું છે?
શું ગાજર?
ગાજરનો.
ગાજરનો હલવો છે, આ આ પનીરનું શાક છે, આ મિક્સ વેજીટેબલ છે, આ સમોસા, આ રમકડા છે, આ રાઈસ છે, આ કઢી છે, નાન ને ડુંગળી.
અને બર્થડે ની કેક કઈ છે?
અને બર્થડે ની કેક તો અંદર તમારે છે, એટલે થોડી વાર પછી સર્વ કરવામાં આવશે તમને.
સર્વ કરવામાં આવશે. ચાલો.
થોડી વાર રહીને, પાંચ મિનિટ લાગશે આની માટે.
ઓકે. અને પછી અમે લોકોએ ગરબા કર્યા, because એ આમ મેન્ડેટરી જેવું હોય, કોઈ બી ફંક્શન હોય અને ગરબા ગુજરાતીઓ ના રમે એવું તો બને જ ના. એટલે પછી જમ્યા પછી અમે લોકો બેતાલી કરી એન્ડ એના પછી ડાન્સ ને એવું બધું કર્યું. તો તમે લોકો ગરબામાં તો કદાચ ગેસ નહીં કરી શકો કયું મ્યુઝિક ચાલે છે, પણ ડાન્સમાં જો તમે લોકો ગેસ કરી શકતા હોવ તો ગેસ કરીને મને કમેન્ટમાં કહેજો કે કયા મ્યુઝિક પર આ બધા ડાન્સ કરી રહ્યા છે. જે આમ લગ્નમાં નાચતા હોઈએ ને એવી રીતે અમે બધા ડાન્સ કરીએ છીએ.
બધા.
ડાન્સ કરે છે નહીં બધા?
હા.
હા, તો તમે કમેન્ટમાં કહેજો કે કયા સોંગ પર ડાન્સ કરીએ છીએ. અને આ તો બહુ જ ઇઝી ગેસ છે કદાચ. અને આ કેવું, આ સોંગ બી બધા જ મોસ્ટલી ફંક્શનમાં હવે તો વાગતું હોય છે. એન્ડ આમાં બધાએ પછી ગેમ બી રમી હતી અને ઇનામ બી આપ્યું હતું જીજાજીએ. તો વિડીયોને એન્ડ સુધી જોજો, એટલે પતવા જાય છે. અને આમાં શું ઇનામ આપ્યું હતું એ બી તમે લોકો જોજો.
એનું ઇનામ આપણે આ વીસ પાઉન્ડ નક્કી કર્યા, દસ દસ પાઉન્ડ જે જીતે એ દસ પાઉન્ડ. આ બેના, આ બે જીત્યા, આ વિનર એમના આપે બેને.